D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ખિસકોલી સર્કલ વુડાના મકાન પાસેથી એક અજગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં રોજબરોજ વન્યજીવો માનવ વસ્તીમાં આવી જવાથી લોક નજરે પડવાના બનાવ બની રહ્યા છે. ત્યારે ગઈકાલે વડસર ગામના કોટેશ્વર પાસેથી અજગરના બચ્ચાનું રેસ્ક્યુ કરાયા બાદ આજે વધુ એક શહેરના કલાલી ખિસકોલી સર્કલ પાસે આવેલા ગુલાબી વુડાના મકાનમાં અજગર ઘૂસી આવ્યો હતો અને જે વુડાના મકાનના કમ્પાઉન્ડમાં ફરતા લોક નજરે પડ્યો હતો, જેથી લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આ અજગરના રેસ્ક્યુ માટે સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરેને જાણ કરવામાં આવતા તેઓ ગુલાબી વુડાના મકાન ખાતે આવી પહોંચ્યા હતા અને કમ્પાઉન્ડમાં નજરે પડેલા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કરાયેલા અજગરને સામાજિક કાર્યકરે વન વિભાગને સોંપ્યો હતો.